સત્સંગનો પાયો એ કથા વાર્તા જ છે. આ પ્રવચનમાં સાંભળીએ પૂજ્ય જનમંગલ સ્વામી પાસેથી બ્રહ્મ સ્વરૂપ pramukh swami મહારાજના નિર્માણીપણાના અને હેતના અદભુત પ્રસંગો.
આપણો મોક્ષ, આપણું શ્રેય જે કંઈ થવાનું છે, સુખી થવાના છે, એ આ સત્સંગથી જ થવાના છે. આપણે માણસ આજે દુનિયામાં એટલી બધી સુવિધાઓ, સગવડો, ફેસિલિટીઓ, એને કહે છે સુખી માણસ છે, પણ અંદરની શાંતિ નથી હોતી. આપણા વડવાઓને જે સગવડ નહોતી છતાંય આનંદથી રહેતા, રાજાઓને આવી સગવડ નહોતી, એવી ફેસિલિટી આપણે બધાએ ભોગવી છે અત્યારે. મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, ગુણાતીત સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી બધા જોડીઓ માગતા. 114 પ્રકરણમાંથી નીકળ્યા. પરસેવો છૂટી જાય ખાલી પ્રકરણમાં છે. સ્વામીની વાતોમાં છેલ્લે આપ્યા છે. આપણે ઉભાઈ ન રહી સત્સંગમાં, પણ તો એમ ન કહીએ કે અત્યારે સારી ગાડીઓ છે, સારું રહેવા જમવાનું, કે મુક્તાનંદ સ્વામી કરતા અમારે વધારે સુખ છે. ભગવાનનો આનંદ હતો. સારા ગુણ સત્સંગથી જ મળે છે. અમે લોકો એકવાર સુણાવમાં pramukh swami મહારાજ સાથે વિચરણમાં હતા, ત્યારે બાપા પોતે રાત રોકાણેલા અને બીજે દાડે પધરામણી કરવાની હતી ગામમાં. આપણી પધરામણી બધી મફત હોય એટલે બધા જ કરાવે, સત્સંગી હોય કે ન હોય. તો બાપાએ અમને વાત કરી કે તમે બધા પધરામણીમાં ભેગા ન ફરતા, પણ આપણો ઉતારો છે અહીંયા ચંદ્રકાંતભાઈ ચતુરભાઈ પટેલના ઘરે અમારો ઉતારો, ત્યાં જમવાનું બપોરે હતું. બાપા કે તમે કથા કરો. હવે એ કથામાં છે ને માણસને ઇન્ટરેસ્ટ ઓછો હોય. જોજો તમે એક આઈસ્ક્રીમ બનાવો, પીઝા બનાવો ને બેને બોલાવો 10 જાય. કથામાં તો આપણે ધોઈને બોલાવવા શોધવા પડે ઘણી વાર, અમારા ગામડાની વાત કરું છું. એટલે કથામાં બાપા પધરામણી કરતા હોય એટલે બધા ભેગા જાય, અને અમે બે સંતો હોય એમાં કોણ બેહે કથામાં એ વખતે દિવસે પાછા, એટલે કોઈ કથામાં બેઠું જ નહીં. એ ઘરના એક દાદા અને એક બાપા જોડે છોકરો ફરતો બસ, અને એક બાપાના ડ્રાઈવર હતા ઇન્દ્રવદનભાઈ. ત્રણ જણા કથામાં, અને અમે ચાર સંતો કથા કરવા વાળા, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, સર્વમંગલ સ્વામી, હું ને એક ભગત હતા કમલ ભગત. હવે ત્રણ સાંભળવા વાળા, ચાર અમે સંતો. pramukh swami મહારાજ ગામમાં પધરામણી હવારે નીકળેલા ઉકાળા પાણી કરીને 12:45 વાગે આવ્યા ઉતારે, અને બાપા સીધા રૂમમાં જ આવ્યા. અમારા રૂમમાં જ કથા હતી. તો પાઘે ઉતારી નહોતી, થાકીને આવ્યા હતા. 5 કલાક પધરામણી કરીને સ્વામી આવીને શું બોલ્યા કે વાહ ભાઈ વાહ, તમે તો જમીન પછી સભા શરૂ કરી દીધી ફરી. કીધું અમે જમ્યા નથી ને રિસેસે નથી પાડી. તો બાપા કે હું વાત કરો છો? મેં તમે હું સાંભળો છો એવું બોલ્યો.
તો સ્વામી કે તમે આવી રીતે કથા હવાની, મેં કીધું તમારું અધર વચન છેલ્લું છે, અમે રિસેસ પણ એક ધારા કરીએ છીએ ને બે બે રાઉન્ડ કર્યા બધા સંતોએ પ્રવચનના. તો બાપા કે લાવો હું ઘડી કથા કરવા, તો મને કેપ ચડી ગયો, થાકીને આયા હતા તો બાપા પાછા 5-7 મિનિટ પ્રવચન કર્યું. બાપા કે આવી રીતે કથા વાર્તાનો મારો હોય તો જગત પેસે નહીં. કથામાંથી નિષ્ઠા થાય, નિયમ પાળવાનું બળ મળે, મહિમા સમજાય, સમર્પણ થાય, બધો મહિમા કથા વાર્તા, કથાનો પાયો સત્સંગનો જ કથા છે આપણો. તો આજે તમે અમેરિકા દેશમાં આવી કથા વાર્તા કરો છો અને સાંભળવામાં ઇન્ટરેસ્ટ છે તમને. આજે ટીવી ને મીડિયા ને એટલું બધું બારે મોબાઈલોમાં અને બહારનું વાતાવરણ એ હોય છે, માણસ થાક્યા પાક્યા કંટાળ્યા કોરોનાના હિસાબે થોડા માનસિક એ હોય, પણ તમે બધા કથામાં જોડાવ છો એ બહુ જ ભાગ્યશાળી છો ખૂબ જ, અને બાપાનો ખૂબ જ રાજીપો છે. આ સ્વામી છે ને કેટલી વાર એમ જોયા છે બાપાને કથા કરીને બાપા રાજી રાજી થઈ જાય. વચ્ચે એક પ્રસંગ કહું બાપાનો કે બોચાસણમાં પારાયણ ચાલતી હતી અને pramukh swami મહારાજને પૂછ્યું કે તમે કથામાં આવવાના છો, આપણે સવારે 9 વાગ્યે કથા શરૂ થાય બાપાની પૂજા ઉકાળા પાણી પછી, તે 11:15ની આપણે રાજભોગ આરતીમાં આપણે જય બોલાવી હતી, પછી બધા જમીન આરામ કરીને ફરી 4 વાગે શરૂ કરીએ પાછું. તો સ્વામીને કીધું કે તમે આવવાના છો આશીર્વાદ દેવા, તો અમે ચાલુ રાખીએ, નકર બંધ કરી દઈએ ટાઈમે. સ્વામી કે ના, હું છે ને 11 વાગે આવી જઈશ, તમે ચાલુ રાખજો. પછી બાપા તો આવ્યા નહીં, આવ્યા નહીં, 11:45 વાગી ગયા. સર્વમંગલ સ્વામી કથા કરતા હતા, તે પૂછવા મોકલ્યા ઉપર કે ભાઈ સ્વામી આવવાના છે, 11:45 થઈ ગયા છે, તો આપણે જય બોલાવી દઈએ હવારના બેઠા કે. તો સ્વામીને વાત કરી બાપા તમારે સમય અનુકૂળ છે, આવવાના છો, કારણ કે સ્વામીને ઉપર મિટિંગો હાલતી હોય કે પત્ર વ્યવહાર હોય કે ખાનગી ફોન આવતા હોય દેશ પરદેશના. તો સ્વામી ઘડિયાળ સામું જોઈ સ્વામી કે ઓહો 11:45 વાગી ગયા, બહુ મોડું થઈ ગયું, આ તો ખબર ન રહી આપણને, ઘડિયાળ સામું જોવાનું જ નહીં. અને સ્વામી તો અડધી ટપાલ મૂકીને સીધા એકદમ ઉપડ્યા. અને જતા જતા રસ્તામાં સાથી હતા એને શું કીધું કે આપણે હેઠે કોઈ પૂછી આપણે મોડા કેમ આવ્યા તો આપણે જવાબ શું દઈશું? સ્વામીને કોણ પૂછવાનું કેમ મોડા આવ્યા? સ્વામીને એક વ્યક્તિ વાત કરી કે આપણે એવું કેવું બાપા કે અમે મિટિંગમાં હતા. બાપા કેવું જૂઠું બોલાય, ક્યાં મિટિંગ હતી? સ્વામી કે આપણે એવું કહેવાનું કે અમને તમે માફ કરી દો, અમારે ભૂલમાં મોડું થઈ ગયું છે અમારી એને લઈને. તો પ્રમુખ સ્વામીને માફી જૂઠું બોલવાનું શીખવાડે ને તોય જૂઠું ન બોલે બાપા. હું pramukh swami મારા સાથે ઓછામાં ઓછું 15 વાર તો ટ્રેક્ટરમાં હું ફર્યો છું. ટ્રેક્ટરમાં એટલે ખાલી નગરયાત્રા પૂરતું નહીં, આજુબાજુના ગામડામાં ઠેઠ 15-15, 20-20 કિલોમીટર ટ્રેક્ટરમાં ફરેલા છે. અને કાઠિયાવાડના રસ્તા કેવા છે, આપણે બધી એક્સરસાઇઝ ભેગી થઈ જાય ટ્રેક્ટરમાં બેઠા હોય. અમને એવી બુદ્ધિની બાપાને ગાડલા સોફા અમારી ભેગા પ્લાસ્ટિક પાથર્યું હોય ને એમાં બેસી જાય ટ્રોલીમાં, એમ બધા કીર્તન ગાઈને બાપા બધાને આનંદ કરાવે.
તો બાજુમાં તાજ પર લાઠીદડ પાટી બધા ગામડામાં અમે ટ્રેક્ટરમાં ફરતા, જાળીલા બધે કેટલા બધા ગામમાં. તો pramukh swami આવા મોટા ધર્મગુરુ તો બરાબર છે, તો લોકની રીતે આપણે કહીએ બાપા તો અનંત બ્રહ્માંડોના ધર્મગુરુ છે, અક્ષર બ્રહ્મનો અવતાર છે, જેના રૂવાડામાં કરોડો બ્રહ્માંડો ઉડે છે. શ્રીજી મહારાજને ને પ્રમુખ સ્વામીને અલગ તમે પાડી ના શકો, રોમે રોમમાં મહારાજ છે. તો આજે એવા સાક્ષાત પુરુષ આજે ટ્રેક્ટરોમાં સામાન્ય ગામડાના નાના હરિભક્તોના ઘરમાં બાપા જાય. બાપા પોતે અમદાવાદમાં એ મર્સિડીઝ ગાડીમાં નીકળ્યા હશે અને એક ભાઈ રિક્ષા લઈને ટ્રાફિક લાઇટ આગળ ઊભા છે કે મારે પધરામણી કરાવી છે. તો બાપા કે હાલો વાંધો નહીં કે છે. તો એ ભાઈ પાછા શું કીધું કે બાપા તમે મારી રિક્ષામાં બેસી જાઓ ને કે છે. તો સ્વામી મર્સિડીઝ માંથી ઉતરી રિક્ષામાં બેસી ગયા અને એની રિક્ષામાં ગયા પધરામણીમાં. નકર બહુ હોય તો ભાઈ એમ ન કે તમે મર્સિડીઝમાં બેસી જાઓ અમન ભેગા, તમને નવી ગાડી બેસી એમ કરીને ઉતરે નહીં. પણ બાપાને કઈ એવો ઠઠાડો નહીં કે ભાઈ હું આમ તેમ. બાપા તો એકવાર ત્યાં મેમકામાં પ્રતિષ્ઠા કરી. મેમકા ગામ આવ્યું આપણે સુરેન્દ્રનગરના હાથ નીચે આવે, લીંબડી નજીકમાં, અને ત્યાં પ્રતિષ્ઠા કરીને એ ઘનશ્યામભાઈની ગાડીમાં બાપા ભાવનગર જતા હતા, પ્રતિષ્ઠા કરી લીંબડીવાળા ઘનશ્યામભાઈની ગાડીમાં. હવે ભાવનગર નજીક આવ્યું ને તે ગાડી બગડી હાવ નજીકમાં જ. તો સ્વામી કે ક્યારે રિપેરિંગ થાય નહીં કરી કરતા બાપા રિક્ષામાં બેસી ગયા પછી. અને બાપાનું એટલું મોટું સન્માન, ગેટ ઉપર હજારો માણસો રાહ જોઈને ઉભેલા ભાવનગર મંદિરમાં. અને રિક્ષા ગઈ ને એટલે સ્વયંસેવકો કઈ રિક્ષાવાળા આમ પાછી લીધા, હમણાં pramukh swami આવે છે. પેલા ભાઈ કે ભાઈ pramukh swami તમારા આમાં આમ જ બેઠા છે. તો બાપા રિક્ષામાંથી ઉતર્યા ને બાપાને એવું નહીં કે ભાઈ આ લોકો આવું મોટું સન્માન કરે છે ને આપણે રિક્ષામાં બેહાય કે ના. કોઈ માણસ આપણને કઈ પૂછતું ન હોય ને ત્યારે માન ન આવે. તમે એકલા જંગલમાં કોની પર ગુસ્સો આવે, કોની પર ઈર્ષ્યા આવવાની છે, હું આપણને થાય. પણ જ્યારે આવા સન્માનો થતા હોય અને એટલું બધું જેની કામ કર્યું હોય, આપણને તો કોઈ એક ફૂલે ન આપે, ખબર ન પડે, તો એ માણસને માનની ઈચ્છા હોય છે જેની દુનિયામાં કેવા કામ કર્યા છે, હજી સુધી આ પૃથ્વી પર કોઈ કામ નથી કર્યા એવા બાપાએ કાર્યો કર્યા છે. કાર્યો શેનથી કર્યા છે બાપાએ? બાપા કોઈ એમબી થયેલા માણસો નથી રાખ્યા, નથી ઓફિસ રાખી, નથી એના ઘરે મોબાઈલ, નથી કોઈ સેક્રેટરી. એના ગામડામાં વિચરણ કરતા કરતા એક કલ્પના કરો કે 1200 મંદિરો બાંધવા, હરિમંદિરો, અને એની કરતા તમે જુઓ તો pramukh swami મહારાજ 1971માં ગાદી પર આવ્યા, યોગી બાપા ધામમાં ગયા ને 2011 સુધી બાપાએ 40 વર્ષ સુધી આ સંસ્થાનું સુકાન ચલાવ્યું. એમાં pramukh swami 26 શિખર પર મંદિર બાંધ્યા.
1.5 વર્ષે એક શિખર પર મંદિર થાય. શિખર પર મંદિર એક થાય એટલે તેમાં 200 ગામડાના મંદિર આવી જાય, એટલું બાંધકામ આવે. ગઢડા, સારંગપુર, ગોંડલ તમે જોઈ શકો કેવા મંદિરો હોય, બોચાસણ બધી. તો pramukh swami ક્યારે એવું નથી કીધું કે મેં બાંધ્યા, આમ કર્યું, અમે બહુ દાખલા કરતા, એમ પેલા આમ રહેતા. આપણે ગઢિયા હોય ને ત્યારે ઘણીવાર ઘરમાં આપણને બહુ કહેતા હોય અમારા જમાનામાં આમ હતું, ભાઈ જમાનો જતો રહ્યો, હું કામ આમ ભરવો જોઈએ. હવે pramukh swami ક્યારે એવું નથી કહેતા કે અમારા સમયમાં અમે તો જોડી માગતા, તમે આમ ને, કોઈ તે બોલ્યા નથી. એકવાર સર્વમંગલ સ્વામી બાપા વિદ્યાનગર જમતા હતા અને નાસ્તો કરતા હતા અને પ્રશ્ન કર્યો કે બાપા તમારા સમયમાં તો કઈ નાસ્તોય નહોતો, જોડી માગવાની, વાહન મળે નહીં, અને કેટલું દુઃખ તમે વેઠ્યું, અને અમે તો અત્યારે તમારી દેહથી ગાડીઓમાં ફરીએ છીએ, કોઈક વાર મંદિરમાં આઈસ્ક્રીમ બનાવી હોય તો ખાઈએ છીએ. બાપા કે અમારા જમાનામાં અમારા ઘરમાં કાંઈ નહોતું કે તો અહીંયા કાંઈ નહોતું, તમે બધા ઘરમાં મૂકીને આવ્યા છો તો ભગવાન તમને અહીંયા આપ્યું. એવું ન બોલે બાપા કે ભાઈ આ તો બધી હવે નવી પેઢીને આપણે શું કહેવું ને એવું આમ એવું ના બોલે એમ. pramukh swami મહારાજ બધાને આમ એટલા ભાવથી રાખ્યા છે ને, કોઈનો અભાવ નહીં, અવગુણ નહીં, કોઈની એલર્જી નહીં. ને બાકી તમે જો ગઢડા આવો ને તમને સારી એસી રૂમ આપે સારામાં સારી, પણ વિચિત્ર સ્વભાવના બે માણસ તો તમારા રૂમમાં મૂકે ને બોલો તમે સભા મંડપમાં હું આવી જાઉં તો મારે નથી રહેવું એસી રૂમમાં. સ્વભાવ વિચિત્ર હોય ને ફાવે નહીં કોઈને. તો બાપાને છે ને ગમે તેવા સ્વભાવના માણસો હોય ને બાપાને એની જોડે આનંદ આવે, કોઈની એલર્જી જ નહીં બાપાને, કોઈનો અભાવ નહીં, બધા જોડે ફાવે. બહુ અઘરું છે આ બધું છે ને. આમ ગુણો તો ઘણા કહેવાય, પણ આ ગુણો છે ને બહુ દુર્લભ છે, આ બહુ ઊંડા ગુણો છે. pramukh swami મહારાજ પોતે બોચાસનમાં એકવાર પાણી પાવા ગયો હું બાપાને, અને પાણી પાવા ગયો ને એટલે ગુરુ પૂનમ હતી. મેં બાપાને પૂછ્યું તમને લાગે છે કે આ બધાનો ગુરુ છું, આ બધા મારા શિષ્યો છે, મારા આશીર્વાદ લેવા ગુરુ પૂર્ણિમા આવ્યા છે? બાપા કે આવી હું વાતું કરો છો? બાપા કે આપણે બધાના સેવક થવાનું છે, બધાની સેવા કરવા આવ્યા છે, આપણે ક્યાં ગુરુ છીએ, આપણે બધા દાસ થવા આવ્યા છે. ગુરુ છે તોય નથી માનતા કોઈ, જેને માન માટે ઈર્ષ્યા આમાં પડે ને એ માણસ આવું કામ જ ન કરી શકે. આજે સાધુ એટલા બધા રાખવા, આજે તમે ગરસ્ત સમજી શકો, બે દીકરાઓ તો કેટલું ટેન્શન માણસને હોય છે, અને નાનો હોય ત્યારે તો વાત કરે આ કરે, પણ પરણાવ્યા પછી તમારા અંડરમાં રહે કે ન રહે ને. આજે તમારા સહારાની જરૂર એને 20 વર્ષ સુધી હોય છોકરાને, કમાતો ન હોય ત્યાં સુધી બધું કરે, પણ કમાતો થાય ને મેરેજ કરે, અને તમારે પાછલી જિંદગીમાં જ્યારે છોકરાના સહારાની જરૂર પડે ત્યારે છોકરા જો સંસ્કાર આપ્યા સત્સંગ હોય તો સેવા કરે, નકર બહુ ખરાબ હાલત ગઢા માણસની આ દેશમાં હોય છે, ન્યાય હોય છે. આજે બહુ અઘરું છે. ત્યારે pramukh swami મહારાજ એટલા બધા સંતોને રાખવા, અને 1200 સંતો સારંગપુરમાં અત્યારે 200 તો સાધકો છે, કેટલા બધા સંતો અને કેટલો સ્ટાફ, સંસ્કૃત ભણવા વાળા કેટલા બધા. પછી પેલું આપણે સેવક પેલા છે ને આપણે ટ્રેનિંગ ટાઈમ તામ આપણે વાયટીકે વાળા, એ પણ કેટલા 200 જણા, 1000 માણસ રહોડું થાય. આજે એક પ્રસંગ અઘટિત બન્યો નથી. કોઈનો ઝઘડો થયો હોય, ઊંચા અવાજે કોઈ બોલ્યા હોય, કાંઈ એવા નિયમ ભંગ કર્યા હોય, કશું જ નહીં. એક સૂત્રથી ને એટલા પ્રેમથી હાલી રહ્યું છે. દુનિયામાં ક્યાંય તમને આ જોવા ન મળે. આજે ઘરના 2-3 સભ્ય હોય તોય તમે જોજો બહુ અઘરું પડે છે એક ધારો સંપ રાખો. તમે બધા સાંભળો છો, તમને જ કહું છું કે તમારી વાઈફ જોડે તમે સગાઈ કરી અને જે તમને પ્રેમ હતો સગાઈ વખતે, હો લગ્ન પહેલાની વાત કરું, સગાઈ થઈ, આખી રાત ફોનમાં વાતો કરે ને એટલો બધો પ્રેમ વરસાવે છે ને હું મેટર વાપરતા છે, રોજ મેટર ખૂટે જ નહીં એમ. પણ એ પ્રેમ અત્યારે રહ્યો છે? તમારા પત્ની એના જ છે અને પત્ની માટે પતિ પણ એના છે, પણ એવો પ્રેમ રહ્યો છે અત્યારે? ઓછો થતો જાય આપણને. પણ સંતોને pramukh swami પર ક્યારેય પ્રેમ ઓછો નથી થયો કે MAHANT SWAMI maharaj ઉપર. અને પ્રમુખ સ્વામીને સંતો માટે ક્યારેય એવું નથી થયું. બધાને સ્વામી બાપા તો દંડવત કર્યા હતા સંતોને એકવાર બોછા છે, બધા મને આશીર્વાદ આપો. બાપા એકવાર શિબિર થઈ મારી ગાંધીનગર, બાપા કે અહો ભાગ્ય મારા કે એટલા બધા સંતોના એક હાથે મને દર્શન થઈ ગયા, શાંતિ થઈ ગઈ, તમે બધા આશીર્વાદ આપજો મને. તો આજે pramukh swami મહારાજને ક્યારે માન મોટપ કે કશું જ નહીં. બાપા પોતે એકવાર ખારવા ગામ છે આપણે સુરેન્દ્રનગર બાજુ, ગામનું નામ છે ખારવા. એ ખારવા ગામથી બાપાને રામપરા ગામ જવાનું હતું, 15 કિલોમીટર ત્યાંથી ટ્રેક્ટરની ટોલીમાં બેહવાનું. હજી ટ્રેક્ટર પેલું મશીન હોય ને બેહે તો ઓછા રોદા, પણ ટોલી વાદળ પેલી જોડી હોય ને સામાન ભરવાની, એ બહુ ઉછળે. અને રસ્તા એવા ને એ જમાનામાં નો ભ્રમરૂપ થવો તો તેમ થઈ જાવ ખખડ ખખડ. તમે નહીં માનો, 15 કિલોમીટરમાં 3 કલાક ગયો સમય. 1 કલાકે 5 કિલોમીટર થાય. 3 કલાક ગયા, 3 કલાક આવ્યા બાપા. 2-3 પધરામણી કરી, નાની સભા કરી. કોઈ પણ હરિભક્ત કે બાપા અમારા ગામમાં આવો, બાપાએ કોઈ દી ના જ નથી પાડી. અમને બહુ વિચાર, આ જીવન ક્ષેત્રો વાંચે ને પછી અમે પ્રતિજ્ઞા કરી છે. આ સનાતન સ્વામી બેઠા જ મારી જોડે 21 વર્ષથી મારી જોડમાં છે, 21 વર્ષથી, પણ કોઈ દી પધરામણીમાં ભીડામાં ના નહીં, કોઈ દી મોબાઈલ નહીં, કોઈ દી અડે નહીં, કોઈ આપે તોય ન લે. એને કરી આખી દુનિયામાં કોઈનો નંબર, કોઈ સાધુનો નંબર નહીં એને કે એ કઈ રાખે જ નહીં ભગવાન છે. ગૌમુખી ને ચાવી ને કશું નહીં, બસ આરતી કથા ભજન. તો અમે બે પ્રતિજ્ઞા કરી. આ પ્રતિજ્ઞા એટલી નથી કરી, પણ નિર્ણય કર્યો કે આપણે કોઈ હરિભક્તો ના જ ન પાડવી. હવે આ જીવન ચરિત્રો વાંચે કે pramukh swami પોતાના દેહને નીચોવી નાખ્યો છે. 3-3 વાગે જમે. આ અમેરિકાનું વિચરણ આપણે 77 નું વાંચ્યું, હલી જાઓ તમે, હલી જાઓ. આજે પોતાના માણસ ચૂંટણી માટે એટલું ન કરે, ચૂંટણી તો મહિનો હોય, આ તો કેટલા એક ધારું 40 વર્ષ સુધી કેટલા રોગ, કેટલી શારીરિક તકલીફ, જમવાનું આ તે બીજું ત્રીજું, પણ સ્વામી કોઈ દાડો એ નહીં એમની કે ભાઈ આપણે હવે આમ થાક્યા છીએ કે મને તાવ આવ્યો. બાપાએ કોઈ દી કીધું જ નથી મને તાવ આવ્યો છે. તાવ આવ્યો હોય ને તોય ન બોલે.
સ્વામી એકવાર સારંગપુરથી બોચાસણ આવ્યા ત્યારે હું ભેગો હતો અને સાંજે 8 વાગે પહોંચ્યા બોચાસણ. તો સ્વામી પોતે દર્શન કરીને સીધા હુઈ ગયા. સેવકે કીધું બાપા જમવો, થાળ થઈ ગયો. બાપા કે મારે જમવું નથી, મને હુઈ જવા દો. પણ એવું ન કે મને તાવ આવ્યો છે. વિવેક સાગર સ્વામી બાપા થોડું ખીચડી ખાઓ, થોડું તમે આરામ કરો, થાય કે તો પણ ઘડીક તમે થોડું જમી લો. બાપા કે તમે મને દયા કરો, મને આગ્રહ ના કરતો, મને હુઈ જવા દો. 3-4 રજાઈ ઓઢાડી દીધી તોય ધ્રુજે બાપા. પછી કાંડું પકડ્યું ને બાપાનું એટલું ગરમ શરીર, તાવ માપ્યો 102 તાવ. બાપા ક્યારે ઠંડી શરૂ થઈ? બાપા કે આમ તો સારંગપુરથી શરૂ થઈ. તો વિવેક સાગર સ્વામી પૂછ્યું કે બાપા ગાડીમાં એસી ચાલુ તો તમારે બોલવું જોઈએ તો બંધ કરી દેતા આપણે. બાપા કે હું સ્વામિનારાયણ પ્રકાશ વાંચતો હતો ને મને ખબર ના રહી ઠંડીની. હવે તાવમાં કોઈ પ્રકાશ વાંચે નહીં. અને આપણે તો ખબર કે અમુક માણસો, તમારે બધાની નહીં પણ અમુક માણસો હું કે મને આવતીકાલે તાવ આવે એવું લાગે છે એમ, હજી તો ફોન આવી ગયો હોય ને એવી રીતે. આવ્યા પેલા અમુક કૂતરા એવા હોય લાકડી ઉગાવવાનું રોવા મળે, માર્યું ન હોય આપણે. પણ pramukh swami મહારાજ છે એ ગમે તેવા શરીરમાં રોગ આવ્યા, કેટલા ઓપરેશનો, કેટલા એના અપમાનો થયા છે. પૂજ્ય MAHANT SWAMI મહારાજ છે આજે બીએપીએસ ના ગુરુ છે, પણ કોઈ માન નહીં, મોટપ, એને ખબર જ નથી હું ગુરુ છું. હાથ જોડીને હાવ નમ્ર, એને ખ્યાલ જ નહીં, ભગવાન સિવાય કાંઈ નહીં એમની આગળ, મોક્ષ કરી દે બસ. મેં MAHANT SWAMI મહારાજને હું 2 વર્ષ પહેલા લંડન ગયો હતો પારાયણ કરવા, એ બાજુ વિચરણમાં યુરોપમાં બધે. ત્યારે હું ખાનગીમાં મળ્યો MAHANT SWAMI મહારાજને સારંગપુરમાં 2 વર્ષ પહેલા, બાણું બંધ કરીને એકલો જ મળ્યો. અને મેં છેલ્લો પ્રસંગ કહી દઉં તમને, હવે ટાઈમ થઈ ગયો છે. તો મહંત સ્વામીને કીધું મેં કીધું pramukh swami મહારાજને મેં વાત કરી કે મેં તમારે ઘરે કઈ માગ્યું નથી ને એક માગો તો આપશો તમે? જમતા હતા મેં પૂછ્યું, સંતો બેઠા હતા, બાપા કે હું આપીશ. મેં કીધું વચન ભંગ નહીં થવાનું, જો શિક્ષાપત્રી ના પડે વચન ભંગ નહીં થવાનું, સત્પુરુષ તરીકે વચન આપો. બાપા લટકું કર્યું, સત્પુરુષ તરીકે વચન આપ્યું, જાઓ તમે વચન જે માગો એ આપો. કોઈ બોલે આપણે હું માગીએ શું ખબર. મેં એકવાર સુરતમાં જમતા હતા ને મેં માગ્યું, મેં ભગવાન મારી ઉપર પ્રસન્ન થાય ને તો એક જ વરદાન માગું, pramukh swami 20 વર્ષના થઈ જાય. બાપા કે પછી નાના છોકરાનો કોઈ માને નહીં, માટે આ બરાબર છે આપણે, એમ કરીને આપણે સમજાઈ દીધા. એટલે મેં કીધું બાપા આપશો? બાપા કે આપીશ. હું જોઈશ બોલો. મેં કીધું તમે જે પ્લેનમાં ધામમાં જાઓ એ પ્લેનમાં મારે આવવાનું છે બસ. તો સ્વામી કે તમને એકલાને શું કામ, તમારા ભાઈબંધ છે ને સર્વમંગલ સ્વામી બેવને લઈ જજો. હવે સર્વમંગલ સ્વામી હાજરી નો તને પૂછવું જોઈએ તમારે આવું છે નથી આવવું. સ્વામી કે બેવને. મેં વચન, બાપા કે વચન આપ્યું, બાપા ધામમાં ગયા અમને લઈ ન ગયા. હવે સત્પુરુષ વચન ભંગ થાય એટલે કેવું લાગે આપણને. એટલે મેં મોટેરા સંતોને પૂછ્યું, એ કે તમે શું માગ્યું? મેં કીધું એ પ્લેન. કે એ પ્લેન લઈને જ આવશે. બાપા ગયા ને એ પ્લેન લઈને જ બાપા લેવા આવશે. મેં કીધું આ તો છોકરાને સમજાઈ દેવાની વાત છે, એવું નહીં. પછી મહંત સ્વામીને પૂછ્યું મેં આ, અને બે જ અમે બેઠા હતા. મેં કીધું pramukh swami મને વચન આપ્યું, મને લઈ કેમ ન ગયા? હજી તો મારું વાક્ય પૂરું થઈને MAHANT SWAMI શું બોલ્યા કે ગયા હોય તો લઈ જાય ને, આ બેઠા તમે સામે આ pramukh swami જ બોલે છે. તો મેં કીધું સત્પુરુષ તો કાયમ રહેવાના છે, મારે ક્યારે જવાનું જ નહીં, કે ટાઈમ થાય છે ત્યારે લઈ જશે કે. તો એના એ જ ગુરુ આપણને મળ્યા છે. અને એવી દિવ્યતા, એવા નિયમ ધર્મ, એવા સમયા, એવો સંપ આજે ભગવાન આપણે ત્યાં BAPS માં પૃથ્વી પર સાક્ષાત સર્વે અવતારના અવતારી સર્વોપરી ભગવાન સાક્ષાત પ્રગટ આપણે મળ્યા છે. એટલે પૂજ્ય વિવેક સાગર સ્વામી કહે છે વગર પીધેલે પીધેલા જેવા રહેવું આપણે, કેમ ઉતરવા જ નહીં દેવાનું, બીજો કેમ સડે જ નહીં કોઈ આપણને. આનંદમાં ને ખુશમાં આપણે રહી, દેવું થઈ ગયું હોય ને તોય બીવું નહીં, ઉપર આવે ઉઘરાણી મેરે આપણે ગુણેશે લખ્યું દેવું કરીને ભગવાન ભજવા પછી આપણે ક્યાં ભરવું છે? એટલે કાંઈ આપણે કોઈને બોજ ન મારી દેવું, પણ થઈ ગયું થઈ ગયું. હવે આપણે મહારાજ મળ્યા છે અને કેફમાં અખંડ રહી અને એ આપણે આનંદમાં ને ઘરમાં બધાને આનંદમાં જ રાખવા. આ લોકડાઉન છે ને, ઘરમાં ખખડાટ નહીં કરવાનો કોઈ નહીં. નવરા હોય રસોઈ શીખી જઈએ આપણે, થોડીક કામ કરી તબિયત સારી રહે આપણી, અને હળી મળીને રહી. સંપ હોય ને તો આનંદ શાંતિ રહે, ચારિત્ર્ય સારું રહે. તો વધારે થોડોક ટાઈમ લેવાઈ ગયો છે, માફ કરજો. આજે ભગવાનને પ્રાર્થના કરીએ, એકાદશી છે, અમારે બારસના પારણા થઈ ગયા અને તમારે 11 શરૂ થઈ. તો મહારાજને પ્રાર્થના કરીએ કે આપણે બધાને નિરોગી રહે, કોઈને કોરોના અડી ન જાય અને શાંતિ રહે ઘરમાં, અને વ્યવહાર પણ સારો ચાલે, હવનો તન મન ધનથી સુખી થાય, અને આપણા તમામ ગુના માફ કરીને ભગવાન અંતકાળે આપણે જેવા છીએ એવા અંતકાળે ભગવાન હાથ પકડીને અક્ષરધામમાં બેહાડી દે અને આપણો જન્મ સફળ થાય. સ્વામિનારાયણ ભગવાનની જય.
જનમંગલ સાહેબ, ઓલો છપ્પૈયાની છાપ લીધો ને પ્રસંગ કીધો.
હા, તમને આ બધા પ્રસંગ ઘણા છે રમૂજી, પણ બધા સાંભળી લીધા ને એટલે મેં કીધા નહીં આ વખતે. છપૈયા બાપા જોડે પૂજ્ય હરિનિવાસ સ્વામી કીધું એટલે છપૈયા અમે 1982માં બાપા જોડે ગયેલા અને છપૈયામાં અમે 30-32 સંતો હતા, 30 જેટલા. એમાં બાપા મને કે તમે આપણે છપૈયા આવ્યા છીએ તે છાપ લઈ લો. એટલે મારે એમ કે બુકસ્ટોલમાંથી કંઈક છાપ લેવાની છે, આમ પેલી પટ્ટી આવે ને છપૈયા ધામ એવી. એટલે મેં કીધું બુકસ્ટોલમાંથી લેશો? હા કે બુકસ્ટોલમાંથી નહીં, અહીંયા સાધુ આપશે તમને, અહીંયા હાથ ઉપર છાપી દેશે મન કે. હવે એ તો પેલો પોસ્ટનો સિક્કો હોય ને મોટો આંગળીયાનો મારવાનો, એને મારી પાસે લખ્યું હોય છપૈયા ધામ ને ઘનશ્યામ મહારાજ, એવું લોખંડના અક્ષરે ઉપસાવેલું હોય સારું એવું, અને મોટું લીંબુ હોય ને, મોટું લીંબુ એનું ફાડ્યું હોય ને અવડો મોટો હોય, તો એ ધકધકાવે લાલ સોળ કરીને અને મારા હાથે દબાવી દે આમ અહીંયા. હવે એવી સાપ લેવાય આપણે? તે બાપાને મેં કીધું બધા લે ને તો હું લઉં, હું એકલો ના લઉં, કારણ કે અમે 30 જણા છીએ, મારે એકલાને હું. બાપા કે આ બધા ભણેલા છે ને એટલે સાબિત કરી દે એમ જઈ આવ્યા, અને આપણે ઓછું ભણ્યા ને આપણે છાપ દેખાડી દેવી કે જો એમ જઈ આવ્યા. મેં કીધું આપણે કોઈને કઈ દેખાડવું નથી મારે ને. બાપા કે એવું હોય લેવાની. પછી બાપાએ સંતોને કીધું કે છાપ અપાવજો પકડી. પછી સંતો તો અધર વચન આ તો જીલે તરત પેલા નાના છોકરાને પકડી કેમ અંચી સંગ આપે એમ મને 4 સંતો જાયલો અને જૂના મજીના સાધુ ધકધકાઈને આવ્યો છગડીમાં લાલ સોળ. મેં કીધું આગળ જો મારો હાથ છે, એ કે આપી દો pramukh swami કીધું સંતો કે, અને ખેંચી લીધું ગાતરી મારું, અને અહીં ધુમાડા નીકળી જાય ને એટલી વાર દબાઈ દીધું મારા બેનનું, અને આમ હું થઈ ગયો આપણે પરસેવો છૂટી જાય. અને બે દાડા બળ્યું બહુ.
પણ હું જ્યારે જ્યારે દર્શન કરવા જાઉં ને બાપાના, ત્યારે બાપા મને કહે છપૈયા દર્શન કરાવો, એટલે હું હાથ આમ ઊંચો કરું, બાપા એ પગે લાગે મારે. સાપ સાપ 3-4 વર્ષ સુધી સાપ ઉપસેલી રહેલી, એટલે પછાવાર બાપા પગે લાગ્યા છે, આ હાથ અડ્યા છે. મેં કીધું ભલે ને 2 દાડા બળ્યું, પણ બાપા પછાવાર તો અડ્યા આપણને. તો pramukh swami મહારાજ બહુ ગમત આનંદ બધે. એકવાર નડિયાદ બાપાનું રૂવાડું મેં પકડ્યું, એક આમ કરીને આમ તોડ્યું. બાપા કે હું મછરું બેઠો તો? મેં કીધું ના ના, તમારું રૂવાડું તોડ્યું. મને કે કેમ? મેં કીધું અનંત કોટી બ્રહ્માંડ ઉડે છે, કઈ તેજ તો દેખાણું નહીં. બાપા કે દેખાય તો ઉડીને દરિયામાં પડી જાય, દાબીને બેઠા છીએ. પછી એકવાર બાપા બોચા જતા તો મોટું મછરું બેઠેલું હોય, મોટું માખ જેવું, અને હું અડીને બેઠો હતો ને મેં આમ કરીને આમ માર્યું એટલે મછરું પતી ગયું. બાપા કે શું થયું? મેં મચ્છર બેઠું હતું. તો સ્વામી કે ફૂંક મારવી ઉડી જાય, મરાય નહીં બિચાર. મેં તમારું લોહી પીવે ને એને તો પતાવી જ દેવું જોઈએ. મેં કીધું. અચ્છા, બાપા જોડે છે ને આપણે આમ બોલવાની એટલું આમ મજા આવે ને કે જરાય બીક કાંઈ ન રે. બાપાએ ધોતિયું પહેરતા પહેરતા અમને 2-3 વાર ભેટા થઈ. એકવાર હું પાણી, એક છેલ્લો પ્રસંગ 1-2 મિનિટનો કહી દઉં. હું પાણી પાવા ગયો ને 10:30 પાણી પાવ, તે ધર્મચરણ સ્વામીને મેં પૂછ્યું, બાપા ગાદી પર બેસીને ટપાલ લખે છે સભામાં, પાટ નહોતી, અને અડીને ધર્મચરણ સ્વામી બેઠા હોય ટપાલ વ્યવહાર સંભાળે. એટલે મેં બાપા સાંભળે એમ જ પૂછ્યું કે બાપાએ પાણી પીધું કે બાકી છે, કોઈ પાઈ ગયું, મારે મોઢું છું થોડું. તો ધર્મચરણ કે મને ખબર નથી રહી, કે લઈ આવો ને, બાપાએ પીધું છે નહીં પીવે નગર પીશે. મેં કીધું ઉપલા માળે એનો ઉતારો, મારે પછી રૂમ ખોલી લેવા જવાનું, પણ વાટકીઓ પ્યાલો મૂકવા જવાનું, એમ કરતા બાપાને પૂછી લઉં પીધું કે નહીં. તો ધર્મચરણ કે એવું બાપા ન પૂછાય, બાપા બધું સાંભળે. મેં કીધું બાપા તો ઘરના છે, પૂછવામાં શું વાંધો? તે બાપા કે હું તમારા ઘરવાળો છું એ કે. મેં કીધું ઘરના એટલે ઘરવાળો કોણ કે છે? એટલું બાપા ગમે આમ સામેથી આપણને એ કરે, આમ આમ આપણે હેત ન કરવું તો એનામ થઈ જાય ને, એવું બોલે એવું કરે. એટલે આ તો બાપાના તો બહુ બધા પ્રસંગો તો આપણે અઠવાડિયું કહીએ તો ખૂટે નહીં એવા. પણ pramukh swami એવા દિવ્ય પુરુષ બહુ જ આપણને સુખ આપ્યું છે. એની પોતે દુઃખ મીઠું ને આપણને એટલું બધું સુખ આપ્યું છે, એની બધાને તરબોળ કરી દીધા છે. તો આપણે એને સ્તુતિ કરી અને પૂજ્ય MAHANT SWAMI મહારાજ એવા ને એવા જ ગુરુ બાપા આપણને આપીને કે અડધા ઓપરેશન ડોક્ટર ઉપડી જાય, દર્દીનું શું થાય? બાપા એમને જતા રહ્યા તો આપણું મોક્ષ કોણ કરે? પણ એવા જ ગુરુ અને એવું જ ઈશ્વર્ય આજે પવિત્ર MAHANT SWAMI મહારાજમાં છે. ભગવાનને આપણે પ્રાર્થના કરી કે તમે બધા જ હરિભક્તો ખૂબ સુખી થાવ.